સુભાષનગરમાં આવેલા આવાસ યોજનાના ઉપપ્રમુખ ઉપર હુમલો થયો હતો, જેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બાદ બીજા દિવસે હુમલાખોરોના ઘર ઉપર ઉપપ્રમુખ સહિતનાઓએ હુમલો કર્યો હોવાને લઈ પોલીસ દોડી ગઈ હતી. સુભાષનગરના આવાસ યોજનાની વિંગના ઉપપ્રમુખ તરીકે સેવા આપનાર મેહુલભાઈ પ્રવીણભાઈ મારુ ઉપર તેની વિંગમાં રહેતા હરેશભાઈ ગોહિલ અને તેમના પુત્ર કેવલભાઈ ગોહિલે ઉપપ્રમુખ મેહુલભાઈ મારુને માર માર્યો હોવાના પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા.
પહેલાં તમારું નામ?
મારું નામ મેહુલ પ્રવીણભાઈ મારું છે. હું પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર 28માં કે વિંગમાં 601માં રહું છું. સોસાયટીમાં ઉપપ્રમુખનો મારો હોદ્દો છે. હવે સોસાયટીમાં રહેતા ભાડુઆત જે ઇનલીગલી છે, એમ વિંગમાં 204 નંબરમાં રહેતા કેવિન હરેશભાઈ ગોહિલ અને એના પપ્પા હરેશભાઈ ગોહિલ, તે બે બાપ દીકરા થઈને મને ધોકાનો ઘા મારેલો છે. ફૂલ દારૂ પીને બે પગ ભાંગી નાખ્યો છે, હાથ ભાંગી નાખ્યો છે અને મારા કાનનો ડાબી સાઈડનો કાનનો પડદો તોડી નાખેલ છે અને મારી ઘરવાળી ઉપર પણ એને લોકોએ હાથ ઉપાડેલો છે. સોસાયટીના કેમેરામાં બધું કેદ થયેલું આવી ગયું છે.
અચ્છા, આ કાંઈ ના કંઈક તોડફોડ કરી છે એવું કાંઈ?
અને સોસાયટીનો જે મેઇન સિક્યુરિટી કેબિન છે તે ઓફિસના એણે દરવાજા તોડી નાખ્યા છે અને બધું સોસાયટીને નુકસાન કરેલ છે.
એટલે આ લોકો કઈ ભાડું રીતે રહેતા હતા, એનો પોતાની માલિકી?
અત્યારે તો એમ જ કહે છે કે સોસાયટી અમારા બાપની છે, જેને જેમ થાય એમ કરી લ્યો. અમે પોલીસ સ્ટેશનમાં કાલે પણ અરજી આપી ચૂક્યા છીએ અને આજે 7 વાગે પણ અરજી આપી ચૂક્યા છીએ. તો પોલીસ સ્ટેશનેથી અમને એવું કહેવામાં આવ્યું કે અમે હમણાં ગાડી મોકલીએ છીએ. ગાડી આવી પહેલાં તો એ લોકોએ મારી ઉપર અને મારી ઘરવાળી ઉપર મારામારી કરી લીધી.
પોલીસે કાંઈ એક્શન લીધા?
પોલીસ ઘરની ગાડી આવી હતી પણ હજી પોલીસનો કોઈ પણ એક્શન લીધા નથી. અમે બી ડિવિઝન અત્યારે પોલીસ સ્ટેશન ગયા હતા તો ત્યાંથી એ લોકોએ એવું કીધું કે તમે અત્યારે સારવાર પહેલાં લઈ આવો, પછી અમે કેસ દાખલ કરશું.
જોકે આ સમગ્ર બનાવના બીજા દિવસે હુમલાખોરના પિતા પુત્રના ઘર ઉપર ઉપપ્રમુખ મેહુલભાઈ મારુ સહિતના લોકોએ તોડફોડ કરતા બનાવની જાણ
આ જો સાહેબ, મને મારી જો બે વસ્તુ સૌ બે કેટલા 10 થી 15 જણા છે સાહેબ.
તેમાં બાયું સાથ દે, બોલો.
મારી સાસુ નથી, મારી સાસુને કહી દેજો.